કેમ છો વિદ્યાર્થી મિત્રો? જેમાં આજે આપણે જોવાનો છે સમીકરણનો કોન્સેપ્ટ. એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓને જ્યાં સમીકરણમાં ભૂલ થતી હોય છે, આજ આપણે એ શીખવાનું છે. એટલે મિત્રો સમજી લો કે નાની એવી દાખલીવાળા સમીકરણથી મોટા દાખલાવાળા સમીકરણ આજ આપણે સોલ્વ કરવાના છે અને એકદમ સરળ રીતે, બરોબર, જરાય અઘરું નથી. તો મિત્રો જોતા જઈ, સૌથી પહેલા અહીંયા એકદમ બેઝિક નાનું એવું સમીકરણ, બરોબર, ત્યાંથી શરૂઆત કરી છે કે x વત્તા 5 બરાબર 7, તો x બરાબર જવાબ શું આવે? તો મિત્રો એક વસ્તુ યાદ રાખજો, આને ચલ કહેવાય અને આને અચળ પદ કહેવાય, બરોબર. હવે મિત્રો નિયમ એવો રાખવી આપણે કે ડાબી બાજુ જે છે એ ચલવાળા પદ અને જમણી બાજુ જે આવશે એ કયા પદ આવશે? અચળ પદ આવશે. તો મિત્રો જો આ બેનો કોઈ સરવાળો થાય નહીં, એટલે આપણે એક જ નિયમ છે કે આ +5 જે કઈ છે એને બરાબરની આ બાજુ લાવો એટલે +5 કેવા થઈ જાય? -5 થઈ જાય. એટલે x બરાબર 7 એમની રહેશે અને +5 ને આ બાજુ લઈ લો એટલે -5 થઈ જશે. હવે મિત્રો એકદમ નાની એવી બાદબાકી છે કે 7 માંથી 5 બાદ કરવાના, એટલે મિત્રો જવાબ કેટલો આવે? 2. તો મિત્રો અહીંયા જવાબ x બરાબર કેટલો આવી ગયો? 2. હવે એનથી થોડુંક લેવલ વાળું સમીકરણ, બરોબર, તો એમાં શું કરવાનું? જો મિત્રો x ના છેદમાં 4 વત્તા 3 ના છેદમાં 2 બરાબર 5 ના છેદમાં 2. તો મિત્રો આ અચળ પદ, આ અચળ પદ, તો આ બંને અચળ પદને આપણે નજીક નજીક રાખશું, બેયને પાસ પાસે રાખવી, બરોબર. અને આ ચલ વાળું પદ છે એને અલગ જ રહેવા દો. તો એક કામ કરવી, આ +3 ના છેદમાં 2 છે એને તમે બરાબરની આ બાજુ લાવશો એટલે કેવા થશે? માઇનસ થશે. તો મિત્રો x ના છેદમાં 4 એટલે કે ચલ વાળું પદ એમનીમ જ રહેવા દો. હવે બરાબરની નિશાની કરો, 5 ના છેદમાં 2 લખો અને આ +3 ના છેદમાં 2 આ બાજુ આવે એટલે શું થશે? -3 ના છેદમાં 2. હવે મિત્રો અહીંથી સાદરૂપ કઈ રીતે આપશું? તો કે હવે સાદરૂપ આપણે આપવું હોય તો હવે x ના છેદમાં 4 બરાબર 5 ના છેદમાં 2 માઇનસ 3 ના છેદમાં 2, બંને અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતે કરવાની? તો મિત્રો અહીંયા તો તમે જુઓ કે બેમાં છેદ કેવો છે? સરખો. છેદ સરખો હોય એટલે છેદ કેટલી વાર લખવાનો? એક જ વાર. છેદ એક જ વાર લખવાનો અને ઉપરનાની ડાયરેક્ટ બાદબાકી કરી દેવાની, એટલે કે 5 માઇનસ 3, બરાબર. જ્યારે છેદ સરખો હોય ત્યારે છેદ કેટલી વાર લખવાનો? એક વાર, અને ઉપરનાની બાદબાકી. હવે મિત્રો જોઈએ કે સાદરૂપ આપી કે x ના છેદમાં 4 બરાબર 5 માંથી 3 બાદ કરો એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 2 આવે. અને છેદમાં મિત્રો કેટલા છે? 2. હવે મિત્રો જુઓ કે x ના છેદમાં 4 બરાબર 2 ના છેદમાં 2. તો મિત્રો અહીંયા તો બધાને ખ્યાલ આવી જ જાય કે x ના છેદમાં 4 બરાબર બે એકા કેટલા થાય? બે. છેદ ઉડે ને, બે ના છેદમાં બે એટલે બે એકા બે, એટલે જવાબ કેટલો આવ્યો? 1. હવે મિત્રો એક વસ્તુ યાદ રાખજો કે ચલની નીચે જે 4 છે એ ભાગાકારમાં છે, તો ભાગાકારમાંથી બરાબરની આ બાજુ આવે એટલે ક્યાં જાય? ગુણાકારમાં. તો 4 ભાગાકારમાંથી ક્યાં આવશે? ગુણાકારમાં. તો મિત્રો હવે આપણો જવાબ આવશે x બરાબર 1 ગુણ્યા 4, એટલે x બરાબર જવાબ કેટલો આવશે? 4 એકા 4. હવે મિત્રો જોઈએ બીજા સમીકરણ. હવે મિત્રો જોઈએ એની પછીનું સમીકરણ x ના છેદમાં 3 વત્તા 5x ના છેદમાં 2 બરાબર 51. હવે મિત્રો અહીંયા તમે ધ્યાનથી જુઓ, આ ચલવાળું પદ છે, આ ચલવાળું પદ છે, તો બે ચલવાળા પદ હોય તો પછી એને આ બાજુ લઈ જવાની કઈ જરૂર નથી. આ બંને ચલવાળા પદનો સરવાળો થશે, કારણ કે બેમાં સરખા ચલ છે. પણ આનો સરવાળો કઈ રીતે કરવાનો? તો મિત્રો જુઓ, આની નીચે 3 આપ્યા છે અને આની નીચે કેટલા આપ્યા છે? 2. તો આમ તો જોવા જાવ તો બે અપૂર્ણાંક સંખ્યા જ છે. તો જ્યારે આવી અપૂર્ણાંક સંખ્યા હોય ને બેના છેદ અલગ અલગ હોય ત્યારે સરવાળો કઈ રીતે કરવાનો? ક્રોસ ગુણાકાર, છેદમાં છેદનો ગુણાકાર. તો અપૂર્ણાંકનો સરવાળો કરતા આપણે શીખવાડેલું છે કે ભાઈ x નો ગુણાકાર 2 એરે કરો એટલે x ગુણ્યા 2 કરો એટલે કેટલા આવશે? 2x આવે, પછી વત્તાની નિશાની. હવે 5x નો ગુણાકાર 3 એરે કરો એટલે 5 તરી 15 અને x એમની રહેશે, અને છેદમાં મિત્રો જુઓ 3 ગુણ્યા 2 કરો એટલે કેટલા થાય? 6 થાય. હજી એકવાર શીખવાડી દઉં શું કરવું. આનો આની સાથે ગુણાકાર, આનો આની સાથે ગુણાકાર અને છેદમાં છેદનો ગુણાકાર કરી દો, બરાબર કેટલા આવશે? 51. હવે 2x વત્તા 15x, 2x વત્તા 15x એટલે તો બધાને ખ્યાલ જ છે કેટલા આવશે? 17x આવશે, છેદમાં 6 બરાબર 51. હવે મિત્રો 6 ભાગાકારમાં છે. જો અહીંયા ચલની નીચેની સંખ્યા ભાગાકારમાંથી આ બાજુ આવે એટલે ક્યાં જાય? ગુણાકારમાં જાય ને. તો આને આ બાજુ લાવો એટલે ગુણાકારમાં આવે. એટલે મિત્રો 17x બરાબર 51 ગુણ્યા 6. હવે એક કામ કરો કે x ની બાજુમાં જે 17 ગુણાકારમાં છે, આ બે વચ્ચે સંબંધ કેનો છે મિત્રો? ગુણાકારનો, બરોબર? કઈ નિશાની ન હોય એટલે ગુણાકારનો સંબંધ છે. તો આ 17 ગુણાકારમાંથી ક્યાં આવશે? ભાગાકારમાં. તો x બરાબર 51 ગુણ્યા 6 છેદમાં મિત્રો કેટલા આવશે? 17. હવે મિત્રો સાદરૂપ આપો કે અહીંયા જે જવાબ આવશે કે x બરાબર અહીંયા 51 અને અહીંયા 17, વચ્ચે ગુણાકાર છે એટલે છેદ ઉડે, 17 તરી 51 અને 3 ગુણ્યા 6 કરો એટલે મિત્રો જવાબ કેટલો આવે? 18. એટલે x બરાબર મિત્રો જવાબ કેટલો આવ્યો? 18. ઓકે, હવે આ બાજુનું સમીકરણ જુઓ મિત્રો, શું કીધું કે 5 કૌંસમાં 7x વત્તા 3 બરાબર 10 કૌંસમાં 3x વત્તા 7. તો આનું સાદરૂપ આપવા માટેના બે રસ્તા છે મિત્રો. પહેલો રસ્તો એ છે કે તમે આનો આની સાથે ગુણાકાર કરો અને આનો આની સાથે ગુણાકાર કરો, તો એ થોડુંક મને વધારે યોગ્ય નથી લાગતું. જવાબ તો આવી જાય, પણ એનાથી પણ જો સરળ રીતે ગણવું હોય તો મિત્રો અહીંયા ફોકસ કરો કે આની આગળ જે ગુણાકારમાં 5 આપ્યા, આની આગળ ગુણાકારમાં 10 આપ્યા છે. એટલે 5 ને કંઈક કનેક્શન છે 10 હારે. શું કનેક્શન છે? 5ના ઘડિયામાં 10 આવે મિત્રો, આપણને એટલી ખબર પડે. એટલે આપણે અહીંયા એક કામ કરાય કે આ જે 5 ગુણાકારમાં છે, 5 ગુણાકારને આ બાજુ લાવો એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો અહીંયા 7x વત્તા 3 એમનીમ રાખો બરાબર 10, અને આ 5 ગુણાકારમાંથી ભાગાકારમાં જાય એટલે 10ના છેદમાં કેટલા મિત્રો આવે? 5. બરોબર, 5 ગુણાકારમાંથી ક્યાં આવ્યા? ભાગાકારમાં. અને આ બાજુમાં જે 3x વત્તા 7 છે એ તો એમની જ રહેશે. હાલો મિત્રો, હવે અહીંથી સાદરૂપ આપવી કે 10 ભાગ્યા 5 એટલે 5 દુ 10, એટલે 7x વત્તા 3 બરાબર બગડો એમનીમ રાખો, કૌંસમાં શું આવે? 3x વત્તા 7. હવે મિત્રો સાદરૂપ આપી દો કે 7x વત્તા 3 બરાબર 2 નો ગુણાકાર 3 હારે કરો એટલે 2 તરી 6x વત્તા 2 સત્તા ને 14. રેડી? હવે મિત્રો શું કરશું અહીંથી કે ચલવાળા પદ આપણે શું કરશું? ડાબી બાજુ રાખશું, અને અચળ પદ કઈ બાજુ રાખશું? જમણી બાજુ. તો ચલવાળા પદ ડાબી બાજુ રાખવું હોય, જો આ ચલવાળું પદ છે, આ ચલવાળું પદ છે, તો આ તો ડાબી બાજુ જ છે, પણ આને તમારે ડાબી બાજુ લઈ જવાનું છે. તો 6x ની ડાબી બાજુ લઈ જાઓ એટલે 6x કેવા થાય? -6x. તો આ તગડો છે એની જગ્યાએ 6x આવશે, તો તગડાને સ્થાન ખાલી કરવું પડશે, તો તગડો એની જગ્યાએ જાય એટલે +3 આ બાજુ આવે એટલે કેવા 3 થાય? -3. તો બંને પોતાના સ્થાનની એટલા બદલી કરશે, પણ 7x તો પોતાનું સ્થાન જાળવી રાખે છે, એટલે 7x માં આપણે કંઈ નથી કરવાનું, 7x એમની એમ રહેશે. આ +6x ઓલી બાજુ જાય એટલે કેવા થઈ જાય? -6x થઈ જાય, બરાબરની નિશાની. અને આ +3 આ બાજુ આવે એટલે કેવા 3 થાય? -3 થાય. પ્લસ કેટલા આવશે? 14 આવશે. હવે મિત્રો સાદરૂપ આપો, 7x માંથી 6x જાય, બરોબર, બે ચલ સરખા છે એટલે મિત્રો બાદબાકી થાય. 7x માંથી 6x જાય એટલે મિત્રો 1x વધે, પણ આપણે લખવી છે ખાલી x જ તે, બરાબર. અને અહીંયા -3 વત્તા 14 એટલે બાદબાકી થાય, એટલે મિત્રો જવાબ શું આવે? 14 માંથી 3 જાય એટલે મિત્રો કેટલા વધશે? 11 વધશે. ઓકે, તો મિત્રો આનો જે જવાબ આવશે x બરાબર કેટલા આવ્યા? 11. હવે મિત્રો બીજા સમીકરણ જોઈએ આગળના, બરોબર, આનાથી પણ થોડાક લેવલ વાળા. તો મિત્રો હવે જોઈએ એના પછીનું સમીકરણ, એટલે કે 3 કૌંસમાં 2y વત્તા 7 કૌંસ પૂરો બરાબર 30. હવે આનું સાદરૂપ કઈ રીતે આપવાનું મિત્રો? તો અહીંયા પણ આપણી પાસે બે રસ્તા છે કે 3નો ગુણાકાર પહેલા પદ હારે, 3નો ગુણાકાર બીજા પદ હારે, અને બીજું કંઈક જો તમને કનેક્શન આનું દેખાતું હોય 3નું, તો કનેક્શન એક બહુ જબરદસ્ત દેખાય છે કે અહીંયા 30 છે અને આ 3 છે, તો 3નો 30 હારે કંઈક સંબંધ છે, આપણને એટલી ખબર પડે. તો આ 3 ની ગુણાકારમાં છે, આ બે વચ્ચે સંબંધ ગુણાકારમાં છે, તો ગુણાકારમાંથી કોઈ પદ બરાબરની આ બાજુ આવે એટલે ક્યાં જાય? ભાગાકારમાં. એટલે સહેલું ઈ પડશે કે 3 ને ગુણાકારમાંથી બરાબરની આ બાજુ લાવો એટલે ભાગાકારમાં વહી જાય. એટલે મિત્રો હવે 2y વત્તા 7 બરાબર 30 અને આ 3 છે એ ગુણાકારમાંથી ક્યાં આવશે? ભાગાકારમાં આવશે. હવે મિત્રો જુઓ સાદરૂપ આપી કે 2y વત્તા 7 બરાબર 30 ભાગ્યા 3 કરો એટલે મિત્રો કેટલા આવે? 10. ત્રણે દાન 30. હવે આપણને એટલી ખબર છે કે આ ચલ વાળું પદ છે અને આ અચળ પદ છે, આ બેનો કોઈ સરવાળો થાય નહીં, બરાબર? તો આ અચળ પદ, આ અચળ પદ, તો આ અચળ પદને બરાબરની આ બાજુ લાવો, એટલે કે જમણી બાજુ લાવો, એટલે પ્લસ 7 આ બાજુ આવે એટલે કેવા થાય? માઇનસ 7 થાય. એટલે 2y બરાબર 10 અને પ્લસ 7 આ બાજુ આવે એટલે માઇનસ 7 થઈ ગયા. ઓકે, હવે 2y બરાબર 10 માંથી 7 બાદ કરો એટલે મિત્રો કેટલા આવે? 3 આવે. અને y ની સાથે જે બે ગુણાકારમાંથી, બે ગુણાકારમાંથી આ બાજુ આવે એટલે ક્યાં જાય? ભાગાકારમાં. એટલે કોઈ પણ સંખ્યા ગુણાકારમાં હોય અને આ બરાબરની આ બાજુ આવે એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. એટલે મિત્રો y બરાબર આપણો જવાબ શું આવશે? 3ના છેદમાં 2. તો અહીંયા આપણને y બરાબર જવાબ મળી ગયો કે 3ના છેદમાં 2. હવે મિત્રો નેક્સ્ટ, હવે જે સમીકરણ છે એને મિત્રો તમે ધ્યાનથી જુઓ કે 0.25 બરાબર 4x minus 3 બરાબર 0.05 કૌંસમાં 10x minus 9, બરોબર? તો આનું મિત્રો સાદરૂપ કઈ રીતે આપવું? તો આનું સાદરૂપ આપવું હોય તો આની માટે મિત્રો એક જ વસ્તુ તમે યાદ રાખો કે 0.25 અને અહીંયા મિત્રો 0.05 આપેલા છે. તો જો આની સાથે જે ગુણાકારમાં છે, આની સાથે જે ગુણાકારમાં છે, એ બંને વચ્ચે તમને કંઈક કનેક્શન દેખાતું હોય છે. આ 25 અને આ 5, તો કે 5ના ઘડિયામાં 25 આવે મિત્રો, બરોબર? તો આ 0.05 ને ગુણાકારમાંથી ક્યાં લઈ જવાય? ભાગાકારમાં લઈ જવાય, બરોબર? તો આ 0.25 કૌંસમાં 4x minus 3 અને આ 0.05 ગુણાકારમાંથી આ બાજુ આવે એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. એટલે 0.05 ક્યાં આવતા રહ્યા? ભાગાકારમાં આવતા રહ્યા, બરાબર? આ બાજુ મિત્રો શું આપ્યું છે? 10x minus 9, બરોબર? તો આ બાજુ જે આપણને આપેલું છે કે 10x minus 9, ready? હવે મિત્રો સાદરૂપ આપીએ આપણે કે 0.25 અને 0.05. જો મિત્રો આની વચ્ચે ગુણાકાર છે એટલે મિત્રો છેદ ઉઠશે આને, બરોબર? હવે અહીંયા પોઈન્ટ પછી બે અંક છે, અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક છે. તો મિત્રો પોઈન્ટ વાળા ભાગાકાર આપણે એકદમ સરળ રીતે શીખવાડ્યા છે. શું કરવાનું? તો પેલા સમજી લો કે પોઈન્ટ નથી, આને 25 વાંચો અને આને શું વંચાય? 5. એટલે બધાને એટલો તો ખબર પડે કે 25 ભાગ્યા 5 કરો, 25 ભાગ્યા 5 એટલે કેટલા આવે? 5 આવે. એટલે મિત્રો પેલા 5 લખી દો. હવે મિત્રો એ જોઈ લો કે અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક. અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક. હવે ઉપરના બે અંક, નીચે બે અંક. તો જ્યારે ભાગાકાર હોય ને ત્યારે ઉપર જેટલા અંક હોય ને એમાંથી નીચેના જેટલા અંક હોય ને એટલા બાદ કરવાના. તો ઉપર બે અંક હતા, નીચે બે અંક હતા, તો બે માંથી બે બાદ કરો એટલે કેટલા આવે? 0. અને જો જવાબ 0 આવે તો આપણે ક્યાંય પોઈન્ટ મૂકવાની જરૂર છે નહીં. અને સમજી લો ઉપર 3 અંક હોય અને નીચે બે અંક હોય તો 3 માંથી 2 બાદ કરો એટલે કેટલા આવે? 1 આવે. તો આપણે એક અંકની આગળ પોઈન્ટ મૂકવો પડે. આ આપણે ડાયરેક્ટ બાદબાકી કરી શકવી આવી રીતે અંકની, અને આપણો જવાબ આપણે ભાગાકારમાં આવી રીતે લાવી શકીએ. બાકી નિયમ મુજબ શું થાય 25ના છેદમાં 100 અને 5ના છેદમાં 100, અને 100 100 તો ઉડી જ જવાના, જવાબ કેટલો આવશે? 5. રેડી? ચાલો મિત્રો, હવે આગળ વધવી કે કૌંસમાં શું આપ્યું છે? 4x minus 3 બરાબર 10x minus 9. હવે એક કામ કરો મિત્રો કે આ 5 નો ગુણાકાર 4x સાથે કરો, કારણ કે કૌંસ છૂટો પડે એટલે આનો ગુણાકાર પેલા પદ સાથે થાય, એટલે 5 ગુણ્યા 4x એટલે 5 ચોક 20 અને x એમનીમ રહે, પછી માઇનસની નિશાની. હવે આ 5 નો ગુણાકાર 3 એટલે કરો, 5 તરી 15 બરાબર 10x minus 9. હવે આપણો નિયમ શું છે મિત્રો કે ચલવાળા પદ ડાબી બાજુ અને અચળ પદ ક્યાં રાખશું? જમણી બાજુ રાખશું. તો એક કામ કરો, આ ચલવાળું પદ છે, આ ચલવાળું પદ છે, તો આ 10x ને બરાબરની આ બાજુ લાવો એટલે માઇનસ 10x થઈ જાય. તો જેવું 10x આ બાજુ જશે એટલે માઇનસ 15 ને પોતાનું સ્થાન ખાલી કરવું પડે, તો માઇનસ 15 આ બાજુ આવે એટલે કેવા થાય? પ્લસ 15 થાય. તો 20x એમનીમ રાખવાના અને આ 10x આ બાજુ આવે એટલે માઇનસ 10x થયા, પછી બરાબરની નિશાની અને માઇનસ 15 આ બાજુ આવ્યા એટલે પ્લસ 15 અને માઇનસ 9 તો એમનીમ રહેશે એની જગ્યાએ તે, બરોબર. એને કઈ આપણે કઈ હળી કરી નથી, એટલે આ એમનીમ જ રાખવાના. 20x માંથી 10x બાદ કરો, તો 20x માંથી 10x બાદ કરો એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 10x આવશે, બરાબર. 15 માંથી મિત્રો 9 બાદ કરો, બરોબર, એટલે 15 માંથી મિત્રો 9 બાદ કરો એટલે જવાબ કેટલો આવે? 6 આવે, બરોબર. અને હવે તમે અહીંથી આગળ સાદરૂપ આપો કે x બરાબર આ 10 ગુણાકારમાંથી મિત્રો ક્યાં જશે? ભાગાકારમાં જાય, એટલે 6 ના છેદમાં 10, બરોબર. હવે x બરાબર 6 ના છેદમાં 10, તો મને એટલું ખબર છે કે 6 અને 10 ના હજી છેદ ઉડે, કારણ કે 6 અને 10 કયા ઘડિયામાં આવે? 2 ના ઘડિયામાં આવે, એટલે 2 તરી 6 અને 2 પંચાને 10, તો 2 2 ઉડી જાય, ઉપર કેટલા વધ્યા? 3 અને નીચે કેટલા વધ્યા? 5. તો મિત્રો આપણો x બરાબર જવાબ શું આવ્યો? 3 ના છેદમાં 5. તો મિત્રો આવા નવા સમીકરણ, બરોબર, જે આપણે સોલ્વ કર્યા એવા ને એવા તમે પણ પ્રેક્ટિસ કરો ઘરે, અને હજી અગત્યના ગણિતના જે એકદમ બેઝિક કોન્સેપ્ટ હોય એ આપણી ચેનલ ઉપર સતત ને સતત એના વિડીયો આવતા રહેશે. તો મિત્રો છેક સુધી આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.